રાજ્યના શંકાસ્પદ NFSA કાર્ડધારકોને નોટિસ ફટકારાઈ. રાજ્યભરમાંથી છપ્પન પોઈન્ટ સત્તાવન લાખ શંકાસ્પદ લાભાર્થીને નોટિસ. છપ્પન પોઈન્ટ સત્તાવન લાખ પૈકી પંદર પોઈન્ટ છાસઠ લાખ ખોટા હોવાનું સામે આવ્યું. રાજ્યમાં કુલ ત્રણ પોઈન્ટ સાહીઠ કરોડ NFSA રેશન કાર્ડના લાભાર્થી એક વર્ષથી ઉપયોગ ન કર્યો હોય તેવા નવ પોઈન્ટ છેતાળીસ લાખ ખોટા લાભાર્થી છે. ડુપ્લિકેટ નામ ધરાવતા હોય તેવા ત્રણ હજાર આઠસો ચોરાણું લાભાર્થી, તો રાજ્ય સરકારના નિયમ મુજબ જવાબ રજૂ કરવા મોકો અપાશે.
સરકાર તરફથી મળેલી યાદીમાંથી વેરીફાઈ થયેલ લોકોની સંખ્યા પંદર લાખ છાસઠ હજાર ચારસો ને બાણું છે, જેમાં મૃત્યુ પામેલા લોકો, પછી એક વર્ષથી વધારે સાયલન્ટ કાર્ડ હોય, ડુપ્લિકેટ નામો હોય, સો વર્ષથી વધારે ઉંમરના લોકો હોય, ઇન્કમ ટેક્સ અને જીએસટી એને આધારે છ લાખથી વધુ આવક ધરાવતા લોકો હોય, આવી પાત્રતાથી એનાથી વધુ જમીન ધરાવતા લાભાર્થી હોય, એ બધાના નામની યાદી આમાં સામેલ છે. આમ ત્રણ લાખ સત્તર હજાર છસો ને સાહીઠ લાભાર્થીઓ જમીન ધારણ કરતા તરીકે યાદીમાં આવ્યા છે. આ બાબતમાં ભારત સરકારે એક હેક્ટર એટલે કે બે પોઈન્ટ સુડતાલીસ એકરથી વધુ જમીન ધરાવતા લોકોની યાદીમાં સમાવેશ કર્યો છે.